સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવસારીમાં નર્સિંગમાં અભ્યાસ કરતી 23 વર્ષીય યુવતીની શંકાસ્પદ લાશ મળી. નવસારી ઓયો હેપી સ્ટેટ 23 વર્ષીય ભાવિકાબેન મનીષ પટેલની લાશ મળી આવતા ચિંતા અને ખળબળાટ મચી ગયો છે. ભાવિકાનો મિત્ર ભાર્ગવ નરેશ પટેલ સાથે ગત રાત્રે હોટલમાં જવાનું હતું, જ્યાં તેના મૃતદેહ મળ્યો. પરિવારને આ વાતની શંકા છે કે તેની હત્યા કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. દરેક ખૂણાની તપાસ કરી રહી છે. પરિવારજનો અને મિત્રો આ ઘટનાને લઈને ચિંતિત છે. વધુ માહિતીની રાહ જોઈ રહ્યા છે. નવસારી પોલીસની ટીમ તાત્કાલિક કાર્યવાહી કરી રહી છે. તપાસની દિશામાં આગળ વધવા માટે નેટવર્ક સહિતના તમામ મોકોને તપાસી રહી છે.
દિવેશ.
જે શું ઘટના બની, શું માંગ તમારી?
હવે ઘટના એવી બની કે અમે બપોરે મારા પપ્પાનો ફોન આવ્યો કે એવી રીતના કે આવો કે બેનને થયેલું છે, સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક આવતા હાજર થાવો એમ. હવે સિવિલ હોસ્પિટલમાં ગયા, મારા પપ્પા પહેલા ગયા અને મેં સુરતથી મોડો લેટ ગયા એમ.
બેન શું કરતી હતી, કઈ રીતે બોડી મળી, શું આપણે?
એ ઓયો હોટલમાં બોડી મળી એવી વાત મળી એમ.
શું અભ્યાસ કરતી હતી?
એ નર્સિંગ કોલેજ કરતી હતી.
શું આશંકા છે તમને?
હત્યા થઈ એવું આશંકા છે.
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે, શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.